છેલ્લા દોઢ વર્ષથી TET TAT pass થયેલા ઉમેદવારો કાયમી શિક્ષકની માંગ સાથે આંદોલન કરી રહ્યા છે, જેમાં થોડાક સમય પહેલા સરકાર દ્વારા gyan sahayak યોજના લાવવામાં આવી, જે અગિયાર મહિનાના કરાર આધારિત આ યોજના હતી, જે કેટલાક ઉમેદવારો દ્વારા gyan sahayak યોજનામાં ફોર્મ ભરવામાં આવ્યું અને હાલ નોકરી પણ કરી રહ્યા છે. પરંતુ જે લોકોને કાયમી નોકરી કરવાની હતી તેમના દ્વારા કાયમી નોકરી કરીને જ રહીશું અને સરકાર આ મામલે વિચારણા કરે તે માટે તેઓ છેલ્લા ઘણા સમયથી આંદોલન ચલાવી રહ્યા છે. અને હવે આ આંદોલન દોઢ વર્ષ કરતાં વધુ સમય વીતી ચૂક્યો છે અને થોડાક સમય પહેલાં રાજ્ય સરકારના પ્રવક્તા rushikesh Patel દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું. જોકે આને લઈને હજી પણ ઉમેદવારોમાં નારાજગી જોવા મળી રહી છે અને આજે પણ સચિવાલય ખાતે ઉમેદવાર દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જો સમગ્ર મામલો હતો અને શું હવે રજૂઆત લઈને ફરી એકવાર ઉમેદવારો પહોંચ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી શિક્ષણની વ્યવસ્થાને લઈને સવાલ ઉઠી રહ્યા છે, કેમ કે ખાસ કરીને જે આદિવાસી વિસ્તારો હોય કે અન્ય જે વિસ્તારોમાં શિક્ષણની હાલત દિવસે ને દિવસે દયનીય બનતી જ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં છેલ્લા થોડાક દિવસોથી શિક્ષણની સ્થિતિને લઈને સવાલ ઉઠી રહ્યા છે, કેમ કે જેવી રીતે સરકારી શાળાઓમાં તાળા લાગી રહ્યા છે અને ખાસ કરીને જે સરકારી શાળાઓ છે ત્યાં શિક્ષકોની અછત જોવા મળી રહી છે, યોગ્ય વર્ગખંડો નથી, તેના કારણે સરકાર અવારનવાર વિવાદમાં પણ જોવા મળતી હોય છે. ત્યારે છેલ્લા દોઢ વર્ષથી TET TAT pass ઉમેદવારો છે તે કાયમી ભરતી કરવામાં આવે તે માટે આંદોલન ચલાવી રહ્યા છે. જો કે હજી સુધી આ ઉમેદવારોની કાયમી ભરતી કરવામાં આવી નથી. થોડાક સમય પહેલા રાજ્ય સરકારના પ્રવક્તા rushikesh Patel દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું, જે નિવેદનમાં તેમણે આગામી દિવસોમાં શિક્ષણ વિભાગમાં ચોવીસ હજાર સાતસો જેટલી ભરતી કરવામાં આવશે તે પ્રકારની જાહેરાત કરી હતી. જો કે આ ભરતીની જાહેરાત થયા બાદ પણ TET TAT pass થયેલા ઉમેદવારોને સંતુષ્ટ નથી. તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે સરકાર લેખિતમાં આ વસ્તુ છે ગેરંટી સાથે આપે, નહીંતર કાયમી શિક્ષકોની ભરતી જ્યાં સુધી નહીં થાય તો ત્યાં સુધી તેઓ આવી જ રીતે આંદોલન યથાવત રાખશે. એક તરફ ગાંધીનગરમાં ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો છે તે આંદોલન કરી રહ્યા છે અને બીજી તરફ આજે સચિવાલય ગેટ નંબર એક પાસે ફરી એકવાર TET TAT pass થયેલા ઉમેદવારો છે તે પોતાની કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તે પ્રકારની માંગ સાથે તેઓ આંદોલન માટે પહોંચ્યા હતા. ત્યારે આજે ઉમેદવારો છે તેમના દ્વારા શું મુખ્યત્વે માંગ કરવામાં આવી છે અને ફરી એકવાર તેમણે મીડિયાના માધ્યમથી સરકાર
મારું નામ દિલીપસિંહ રાજપૂત, હું TET TAT pass ઉમેદવાર, અન્ય માધ્યમ. અન્ય માધ્યમમાં જોવા જઈએ તો જ્યારે સત્તાવીસો પચાસની જાહેરાત નવેમ્બરમાં આવી હતી, ત્યારથી અમે સતત રજૂઆત કરતા હતા. ત્યારે શિક્ષણ મંત્રી એવું કહેતા હતા કે તમારી ભરતી જનવરી જનવરીના અંત સુધીમાં આવી જશે, ત્યારે નથી આવી. ત્યારે એમણે કીધું કે તમારી જે ભરતી છે ચૂંટણીની આચારસંહિતા પહેલા આવી જશે, ત્યારે પણ નથી આવી. પછી અમે લગાતાર કન્ટિન્યુ રજૂઆત કરતા રહ્યા, પણ જ્યારે ચૂંટણી આવી ગઈ ત્યારે સાહેબે એમ કીધું કે તમારે મંજૂરી માટે ફાઇલ ઉપર ગઈ છે, મંજૂરી આવે ત્યારે તમારી જાહેરાત આવી જશે. જ્યારે અઢાર જૂને અમારી મંજૂરી મળી ગઈ છે અન્ય માધ્યમથી, અઢારસો બાવન જગ્યા છે, આ લોકોની ભરતી કરી દો, પણ સરકાર અમારી જાહેરાત આપતી નથી. છેલ્લે સરકાર જ્યારે ચોવીસ હજાર સાતસોની જાહેરાત કરી, ચોવીસ હજાર સાતસોની જાહેરાત સરકારે કરી, ગુજરાતી માધ્યમ માટે યોગ્ય છે, ક્રમિક ભરતી ગુજરાતી માધ્યમ માટે યોગ્ય છે, પણ અન્ય માધ્યમ માટે નથી.
મંત્રી સાહેબ, મુખ્યમંત્રી શ્રી બધાને રજૂઆત કરી ઘણીવાર, પણ અમને એવા આશ્વાસન મળ્યા. હું પોતે અઠવાડિયા પહેલાં ગયો હતો તો અમારા શિક્ષણ મંત્રી સાહેબે એવું કીધું કે તમારી શેડ્યુલ ચેન્જ થઈ ગયું છે, તમારી ભરતી એક આઠે આવી જશે, એવું મને કીધું. જો એક આઠે ભરતી ના આવે તો બે આઠે મારી જોડે આવજો. પરંતુ અમે જ્યારે બે આઠે ગયા એમની જોડે તો હવે કહે છે એ પોતાની વાતથી ફરી ગયા. આની પહેલાં પણ એમને ડેટ આપી હતી પંદર જૂન. પછી અમારામાંથી ઘણા લોકોને કીધું કે એક આઠે ભરતી આવી જશે, તો અમને એમના વિશ્વાસ હતો કે એક આઠે ભરતી આવી જશે, પણ એક આઠે અમારી ભરતી આવી નહીં. અમારી જે ફાઇલ છે એ એક વર્ષથી એની કામગીરી ચાલુ છે અને ફાઇલ મંજૂર પણ થઈ ગઈ છે. અઢાર છના રોજ એ ફાઇલ શિક્ષણ વિભાગે મંજૂર કરી દીધી અને જાહેરાત માટે ઓર્ડર આપી દીધો, પણ અત્યાર સુધી એની જાહેરાત અમારી ન્યૂઝપેપરમાં આવી નથી. એટલે અમારી માંગણી છે કે તત્કાલ સરકાર એ ભરતી જાહેર કરે. અને સૌથી મોટો મુદ્દો છે ઉંમરનો. અમારામાંથી ઓગણીસ જણા એવા છે જેમની ઉંમર જાય છે, તો સરકાર વહેલા વહેલી તકે જો ભરતી જાહેર કરે તો એ લોકોને તક મળી જાય. અને સરકારને એવું લાગે છે કે અમારી ક્રમિક ભરતી જે મુદ્દો છે અને અમારા અન્ય માધ્યમમાં કોઈ પણ ક્રમિક ભરતીનો મુદ્દો જ નથી. એટલે સરકારની જ વિનંતી છે કે સત્વરે અમારી ભરતી જાહેર કરે.
મારું નામ પૂજા શર્મા છે. અમે મારું નામ પૂજા શર્મા છે. અમે લોકો અન્ય માધ્યમની જે જાહેરાત અમારી મંજૂરી મળી ગઈ છે, એ જાહેરાત હજુ સુધી સરકારે બહાર પાડી નથી, નોટિફિકેશન આવ્યું નથી. એ લોકો અમને રખડાવે છે ક્યારના, ગયા વર્ષથી જ અમને રખડાવે છે. પહેલા આચારસંહિતા પહેલાનું કીધું હતું કે ફેબમાં. હું પોતે શિક્ષણ મંત્રી સામે રડી હતી કે મારો નાનો છોકરો છે, હું આટલા દૂરથી આવું છું, હું પોતે રડી ગઈ હતી. તો એમ એમને મને સાંત્વના આપી અને કીધું હતું કે ચિંતા ના કરો બેન, તમારી ફરવરીમાં જાહેરાત અમે આપીશું. એના પછી આચારસંહિતા લાગી. આચારસંહિતાના પહેલા પણ એ લોકો અઠવાડિયા સુધી અમને રખડાવ્યા અને ક્યાં ક્યાંથી તો વિડીયો પણ યુટ્યુબમાં આવી ગયા કે અન્ય માધ્યમની જાહેરાત આવે છે, આવે છે, અને એ લોકો પોતે કીધું. એના પછી જ્યારે ઇલેક્શનનું બધું કામ, ચૂંટણી પછી એ લોકોએ શું કર્યું આચારસંહિતા પછી કે તમારા એક મહિનામાં આવી જશે, જૂનમાં આવી જશે, જુલાઈમાં આવી જશે, અને પછી કેલેન્ડર બહાર પાડ્યું. અને આ કેલેન્ડરથી તો અમારે કંઈ લેવું દેવું જ નથી, કેમ કે ક્રમિક ક્યાં અન્ય માધ્યમમાં થાય છે? ઉર્દુ મીડિયમમાં, હિન્દી મીડિયમમાં ક્યાં થાય છે ક્રમિક? નવમા, દસમા, અગિયારમાં અમારે કંઈ લેવા દેવા એ લોકો છે નહીં. અને અમારી મંજૂર થઈ ગઈ છે જગ્યા, તો અમારે એ મંજૂરી મંજૂર થયેલી જગ્યા અમારે એ લોકો નોટિફિકેશન બહાર આપે, જાહેરાત આપે, બસ અમારી એટલી જ માંગણી છે સરકાર પાસે.
આ હતા TET TAT pass થયેલા ઉમેદવારો જે છેલ્લા ઘણા સમયથી કાયમી શિક્ષકની ભરતી માટે આવેદનપત્ર પાઠવી રહ્યા છે, અવારનવાર આંદોલનો કરી રહ્યા છે, છતાં પણ સરકાર દ્વારા માત્ર તેમને આશ્વાસન આપવામાં આવ્યું છે અને જાહેરાત કરવામાં આવી છે કે આગામી સમયમાં આયોજનબદ્ધ રીતે તેમની ભરતી કરવામાં આવશે, પરંતુ આ ઉમેદવારોને સરકાર આગામી સમયમાં કાયમી ભરતી કરશે તે પ્રકારનો વિશ્વાસ નથી તેવું તેમનું કહેવું છે. આટલું જ નહીં, જે ઉમેદવારો રજૂઆત કરવા માટે આવ્યા હતા તેમાંથી કેટલાક ઉમેદવારોનું કહેવું છે કે હવે તેમની ઉંમર તેત્રીસ વર્ષ કરતાં વધુ થવાની છે, તે પહેલાં સરકાર તેમને કાયમી શિક્ષકમાં સમાવી લે, તેમની ભરતી કરે, નહીંતર જો તેત્રીસ વર્ષ કરતાં વધુ સમય વીતી જશે તો તેઓ કોઈ પણ સરકારી પરીક્ષામાં ભાગ નહીં લઈ શકે ને સરકારી જે નોકરી મેળવવા માટે જે સ્વપ્ન જોતા હતા તે સ્વપ્ન તેમના રોળાઈ જશે. ને આ રજૂઆતને લઈને આજે ઉમેદવારો પહોંચ્યા હતા, જે બત્રીસ વર્ષની આસપાસ જેમની ઉંમર છે, જે તેત્રીસ વર્ષના થવાના છે, તેમની મુખ્યત્વે માંગ છે કે સરકારે જે વિચારણા કરી છે કે આગામી સમયમાં ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે તે ત્વરિત નિર્ણય લેવામાં આવે, જેના કારણે તેમની જે એજ ક્રાઇટેરિયા છે તે પહેલાં તેમની ભરતી થઈ જાય ને તેમને સરકારી એક નોકરી પ્રાપ્ત થાય. હવે જોવાનું રહ્યું કે આ મામલાને લઈને શિક્ષણ મંત્રી kuber dindor દ્વારા આગામી સમયમાં કોઈ જાહેરાત કરવામાં આવે છે કે પછી આ TET TAT pass થયેલા ઉમેદવારોની ઉંમર પણ આમ જ નીકળી હશે અને તેમને આમ જ રીતે વિરોધ પ્રદર્શન કરીને ન્યાય માંગવું પડશે, એ હવે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.